નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી કૃષિ યુનિવર્સિટી અને કેન્દ્રીય મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ સંયુક્ત ઉપક્રમે કૃષિ મેળાનું આયોજન નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું હતું, જેનું આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે આજરોજ કૃષિ મેળો તેમજ સેન્ટર ઓફ એક્સેલન્સનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે જ યુનિવર્સિટી દ્વારા રેન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્ય સરકારના કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોને સંબોધતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કૃષિના ફાયદા તેમજ સરકાર દ્વારા કૃષિ અંગે અપાતી સહાયની માહિતી આપી હતી. આ સાથે રેન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટે લોકોને સમજણ આપી ભાર મૂક્યો હતો.
નમસ્કાર.
એવા માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ ઉપસ્થિત છે.
નવસારી કૃષિ યુનિવર્સિટી અને કેન્દ્ર સરકારની ટેક્સટાઇલ મિનિસ્ટ્રી દ્વારા સંયુક્ત રીતે આયોજિત નવસારી યુનિવર્સિટીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તેઓ શ્રી Gujarat સરકારના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કર્મઠ માનનીય કેબિનેટ મંત્રી શ્રી છે.
લગભગ સાડા પાંચ હજારથી વધુ ખેડૂતોને એમને ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે, એમને એજ્યુકેટ કરવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે.
આપણા તમામ વાર્ષિક પદવીદાન સમારોહમાં પણ સાહેબ શ્રીના પ્રેરણાદાયી ઉદ્બોધનનો આપણને લહાવો મળતો રહ્યો છે.
એના દ્વારા ખેડૂતો પોતાના ઉત્પાદનમાં કેવી રીતે વધારો કરી શકે, પાણીની કેવી રીતે બચત કરી શકે, ખાતરની બચત કેવી રીતે કરી શકે અને કયો પાક કરવાથી એમના જમીનના પૃથ્થકરણથી એમને માહિતી આપવામાં આવે, એ પ્રકારના આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો.
ત્યારે જ્યારે આજે દ્વિતીય હરિત ક્રાંતિની મશાલ જેમના સબળ હાથોમાં છે, જે ધરતી માતાના હૃદયમાં માત્ર બીજનું અંકુરણ નથી કરતા, પરંતુ પોતાનો પુરુષાર્થ અને પરસેવો પણ સિંચીને આપણને સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્યવર્ધક ભોજન પૂરું પાડે છે, એવા કૃષિકારો માટે જ્યારે આજે ભવ્ય કૃષિ મેળાનું આયોજન હાથ ધરાયું છે, ત્યારે માનનીય કૃષિ મંત્રીની પ્રેરક ઉપસ્થિતિ આપણા સૌના મનોબળને ચોક્કસપણે ઉન્નત સ્તરે લઈ જશે.
એક અનોખો કાર્યક્રમ છે અને નવસારી કૃષિ યુનિવર્સિટી એના વીસી શ્રી ઝીણાભાઈ અને ટેક્સટાઇલ કેબિનેટ મંત્રી શ્રી ગિરિરાજસિંહજી આવા અનેક પ્રયોગો કરતા હોય છે. એના કારણે ખેડૂતોનો ફાયદો થતો હોય છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અલગ અલગ મંત્રાલયોને સંયુક્ત રીતે આ દેશના અનેક લોકોને, અનેક સેક્ટરના લોકોને ફાયદો થાય એના માટેના અનેક સૂચનો એ કરતા આવ્યા છે અને એના કારણે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે.
માત્ર વાતો નહીં અને માત્ર પેપર પરનું આયોજન નહીં, પરંતુ નક્કર આયોજન સાથે અત્રે કૃષિ મેળામાં એકસો વીસથી વધારે ખ્યાતનામ કંપનીઓ, સામાજિક સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સખી મંડળો અને એફપીઓના સ્ટોલ પણ કાર્યરત કરવામાં આવેલ છે, જેની આપ કિસાન મિત્રો મુલાકાત લઈને ઝીણવટભરી વિગતો મેળવીને આપના પ્રશ્નો અને મૂંઝવણોનું સમાધાન પણ અત્રેથી મેળવી શકશો.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું rain water harvesting catch the રેનના કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો છે. એમણે લાખો લીટર પાણી એ જમીનના ઉતારવા માટે કૃષિ યુનિવર્સિટીમાં બે પ્રયોગ કર્યા છે. એના દ્વારા સફળતાપૂર્વક લાખો લીટર પાણી એ જમીનમાં ઉતારી રહ્યા છે. એમના આ બંને પ્રોજેક્ટનો મેં અહીંયા નિરીક્ષણ પણ કર્યું છે. એમાંથી અમને એક નવી ડિઝાઇન પણ મળી છે અને મેં આખા દેશમાં અનેક લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
આપણે કાર્યક્રમમાં આગળ વધીશું. ફરી પાછા આપ સૌએ જે
આપ સૌનો ધન્યવાદ.